હાલો મિત્રો, આજે અમે તમને જણાવીએ છીએ ગુજરાત માર્કેટના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં Rajkot marketing yard, Jamnagar marketing yard અને unjha marketing yard. પહેલાં અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં સિંગદાણાની વાત કરવામાં આવે તો તેના નીચા ભાવ 1620 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 945 રૂપિયા. પછી વાત કરવામાં આવે એરંડા, તો એરંડાના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સુવાદાણાની, તો સુવાદાણા નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290 રૂપિયા. પછી મેથી, તો મેથીના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2035 રૂપિયા. પછી ઈસબગુલ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2175 રૂપિયા. પછી વાત કરીએ મગની, તો મગના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. પછી વાત કરીએ તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2212 રૂપિયા. પછી વાત કરીએ અજમાની, તો અજમાના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. પછી વાત કરીએ સોયાબીનની, તો તેના નીચા ભાવ 888 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 904 રૂપિયા. પછી વાત કરવામાં આવે ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840 રૂપિયા. પછી રજકાના બી, તો 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ચણાની, તો ચણાના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1178 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે લસણની, તો લસણના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2775 રૂપિયા. પછી જુવાર, તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871 રૂપિયા સુધી જાય છે. પછી વરિયાળી, તો વરિયાળીના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ તલ સફેદની, તો તેના નીચા ભાવ 2420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2730 રૂપિયા. પછી તલ કાળા, તો તેના નીચા ભાવ 2795 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3337 રૂપિયા સુધી જાય છે.
પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3800 રૂપિયા સુધી જાય છે. પછી મગફળી, તો મગફળીના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340 રૂપિયા. મગફળી ઝીણી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235 રૂપિયા. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 573 રૂપિયા. પછી ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 481 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 528 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ કપાસની, તો કપાસના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને 1611 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની, તો જીરાના નીચા ભાવ 3650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4575 રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ. અને હવે તમને જણાવીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આ વીડિયો લાઇક ન કર્યો તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. પછી રાયડાની વાત કરવામાં આવે તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં એરંડાની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1049 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ચણાની, તો ચણાના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે અડદની, તો અડદના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2320 રૂપિયા. પછી વાત કરવામાં આવે ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645 રૂપિયા. પછી વાત કરવામાં આવે ડુંગળીની, તો ડુંગળીના નીચા ભાવ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 240 રૂપિયા. પછી વાત કરવામાં આવે લસણની, તો લસણના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2870 રૂપિયા. પછી વાત કરવામાં આવે અજમાની, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3125 રૂપિયા. પછી વાત કરવામાં આવે બાજરીની, તો બાજરીના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 531 રૂપિયા.
પછી વાત કરવામાં આવે મગફળીની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240 રૂપિયા. પછી વાત કરવામાં આવે મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. પછી વાત કરવામાં આવે કપાસની, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590 રૂપિયા. પછી વાત કરવામાં આવે જીરાની, તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4580 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના ભાવ. હવે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085 રૂપિયા. પછી વાત કરીએ અજમાની, તો અજમાના નીચા ભાવ 2025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. પછી વાત કરીએ સુવાદાણાની, તો તેના નીચા ભાવ 912 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1406 રૂપિયા. પછી વાત કરીએ ઈસબગુલની, તો ઈસબગુલના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3021 રૂપિયા. પછી વાત કરીએ વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8100 રૂપિયા. પછી વાત કરવામાં આવે જીરાની, તો જીરાના નીચા ભાવ 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6400 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ. અમે ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. અથવા આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર શહેર અથવા તો તાલુકાના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે.